તો કેમ છો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વ્લોગ વિડીયોમાં. તો ભાઈ અમે આવી ગયા છે ભાવનગર. ક્યાં આવ્યા છે?
હા, હરિયામાં એના મારા નહીં, મારા મમ્મીને ઘરે.
તો ભાઈ કાજલના મમ્મીના ઘરે આવ્યા છે બે દિવસ થા.
બીજો દિવસ આજ.
તો છે ને એણે આપણે પહેલાં રહેતા હતા ફ્લેટમાં, તો મકાન ફેરવું છે તો આંટો મારવા આવ્યા હતા બે, બરોબર બે દિવસ થઈ ગયા છે.
હમ
ને ભાઈ ક્યાં ફેરવું ખબર છે તમને? ભાઈ આ છે દેસાઈનગરનો એરિયો ને આ છે આપણે દેસાઈનગર વાળો જે પુલ ચડે ને એ ભાવનગરમાં રહેતા હોય એને ખબર હોય કદાચ. તો ભાઈ ત્યાંથી અહીંયા હાવ નજીકમાં જ છે ભાઈ. જો ભાઈ આમ છે આપણે વડલા બાજુ કા.
હમ રોડ ટચ નું છે, હાવ રોડ ઉપર જ છે.
તો મિત્રો અત્યારે અમારે છે ને સાડા ચાર જેવું થયું છે ને અમારે જવું છે અત્યારે rajpra khodiyaar મંદિરે.
Khodiyar.
તો ભાઈ અમારે શાળા સાહેબ બેઠે છે ને બે ધાબા પર આવ્યા હતા બ્લોગ સ્ટાર્ટ કરવા. તો અમે છે ને હવે નીકળીએ, રિક્ષામાં જવાનું છે, ટુ વ્હીલ છે ને અમારે, તો ત્રણેય રિક્ષામાં જવું ને સાંજે પાછા પી આવશું ને ભાઈ કાલ પાછા આપણે ગામડે જતા રહીશું, બરોબર ને? તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને અમે નીકળીએ છીએ rajpra khodiyaar મંદિરે, તમને દર્શન કરાવશું. તો મોબાઈલ અંદર અલાઉડ હશે તો, નગર બહારથી તમને દર્શન કરાવી દેવું, બરોબર ને?
હમ
તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, અમે નીકળીએ. અને ભાઈ બ્લોગ ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઇક કરતા રહેજો
શેર કરતા રહેજો.
ને ભાઈ કાંઈ નહીં, અમારા વિડીયો કેવા લાગે છે કમેન્ટ કરતા રહેજો. તો ભાઈ હાલો તમે કન્ટિન્યુ બના રહેજો અને અમે હવે નીકળીએ. અને જે તૈયાર થવાનું બાકી
હા,
નકર લગ્નનું ખાઈ ખાઈને જો ને ઉધરા થઈ ગઈ.
તમે અહીંયા નકરા લગ્ન કરા, શેરીમાં નકરા લગ્નમાં લઈ જાઓ તો પછી ખાવું તો પડે ને, તો ખાઈ ખાઈને ઉધરસ થઈ ગઈ.
તો કાંઈ નહીં, હાલો અમે હવે નીકળીએ, તમે કન્ટિન્યુ બના રહેજો. હા એમ
આ લાવે નહીં, આમ તો કેટલો કામ એમ કે હમણાં જ ગયા હતા.
થોડોક વિડીયો ઉતાર લઉં ને. તો ભાઈ જો આપણે પહોંચી ગયા છે ખોડિયાર મંદિર ને ભાઈ અહીંયા છે બધી દુકાન. ભાઈ જો ભાઈ જો અહીંયા છે ખોડિયાર માતાજીનું મંદિર, ભાઈ અહીંયા છે બધી દુકાન છે. તો ભાઈ જો આપણે અહીંયા પ્રસાદ લીધો છે ભાઈ, જો એ લેવું છે ને?
હા, સુખડી. ના ના. હમ આવો.
વચ્ચેથી કરો છો અહીંથી આમાંથી ને વખામાંથી તો આમ નો આમ હોય સામે
તો ફેમિલી અમે દર્શન કરી લીધા ખોડિયાર માતાજીના. ભાઈ ફોન અલાઉડ હતો નહીં અંદર, તો દર્શન કરીને હવે અમારે જવાનું છે સામે ડુંગર ઉપર. હા
ઉપર છે ને ખોડિયારમાં, ત્યાં જવાનું દર્શન કરવા. અહીંયા આમ ધોરવે ઉભા છે, ધોરવ ધોરવ
તો શું કહેવાય? તો ભાઈ અહીંયા જો આને કંઈક ધરવ કહેવાય છે. આમાં ખોડિયાર માતાજીની મગર રહેશે એવું બધા કહે.
ધોરવ કહેવાય પાણીનો ધોરવ.
ભાગમાં હોય ને જોવા મળે,
જેને ભાગમાં હોય નસીબમાં હોય એને દર્શન થાય. નથડી પહેરેલી મગરા મારી હાશી.
આમાં રહેશે ભાઈ. જેના ભાગમાં હોય એના દર્શન થાય. તો અમે અહીંયા કીધું ભાગમાં આપણને હોય તો મળે તો તો કાંઈ નહીં. હાલો અમે હવે આમ ઉપર જાવી ડું દર્શન કરીએ હવે.
હમ
હાલો અમે અહીંયા ઉપર આવ્યા હતા દર્શન કરવા. ભાઈ અહીંયા જો ભાઈ અહીંયા ઉપર થોડુંક ડુંગર જેવું છે ભાઈ, અહીંયા કંઈક ખોડિયાર માતાજીનું મંદિર.
ઓલી પાણી સાઈડ બધા છે ને
અહીંયા પણ મોબાઈલ અલાઉડ નથી, તો બહારથી અમે દર્શન કરીને પછી શૂટ કર્યું. હવે અહીંયાથી જો ભાઈ નજારો, અહીંયા મસ્ત મજાનો નજારો છે. ને ભાઈ હવે આપણે જઈશું નીચે.
એટલે ટ્રાફિક છે થોડીક ટ્રાફિક, બહુ ટ્રાફિક ને થોડીક ટ્રાફિક છે રવિવાર છે ને.
હમ તો કાંઈ નહીં, હાલો અમે નીચે જઈએ હવે અહીંથી. આમ ફેમિલી અમે નીચે જતા હતા પણ નીચે ગયા નથી, કેમ કે ભાઈ અમે છે ને અહીંયા જો આવડું આ મંદિર છે ને અહીંયા, ત્યાંથી ભાઈ અહીંયા છે ને જો આ ઉપર પાછળની સાઈડ પાળી છે.
મંદિરની પાછળ પાળી ઉપર
તો ભાઈ કીધું આંટો મારતા આવીને ભાઈ અહીંયા જો મસ્ત મજાનું તળાવ છે આ.
એમાં દી હાથમાં છે એટલે કેવું મસ્ત સુરત દાદાનું પ્રકાશ
તો ભાઈ અહીંયા જો પબ્લિક આવ્યું છે બહુ બધું. ભાઈ જો તળાવ છે મસ્ત મજાનું. ને ભાઈ અહીંયા જો ભાઈ સુરજ દાદા હાથમી રહ્યા છે, તો વ્યૂ આવે છે મસ્ત મજાનું. અહીંયા છે ઓલા શું કહેવાય માછલાનું.
તળાવ છે, માછલાનું ખાવાનું, મમરા સી મમરા, માછલા નાખવા હાટું મમરા.
તો હાલો આપણે નીચે જવું છે ને, નીચે જઈએ અમે થોડાક માછલાને એવું જોવા. તો ભાઈ જો અમે અહીંયા જો નીચે આવી ગયા માછલા ને ભાઈ મમરા નાખવા. આમ જો માછલા કેટલા બધા માછલા છે આમ જો જો
ઉડાડી ઉડાડીને બધા બહાર કાઢે પાણીમાં.
બધા નાખી દે ને થોડાક થોડાક. ભાઈ જો માછલા
પાણી એમ કરે બધું બહાર વહી આવે છે.
કેટલા મોટા મોટા માછલા છે ભાઈ.
લ્યો
જો
ઝૂમ કરો ને જોઈએ એટલે
જો
આ ઓલી આપણે બ્લેક હતી એવી જ છે.
લાગડ છે ભાઈ. જો ઓલી બાજુ બધા નાખે છે. જો
જો આ ઓલી આપણે મરી ગઈ બ્લેક એવી જ છે, મોટી મોટી.
ભાઈ અહીંયા જો જો
પૂરા હો કેવા
કેવડા મોટા મોટા છે ભાઈ. જો માછલા જો ઝૂમા કર્યું જો જો
ઝૂમ કરો, આમ ઝૂમ કરો, અહીં જોઈ આવે દેખાય. હા એમ
ભાઈ તળાવ છે કેવડું મોટું ભાઈ. જો
ઓલું મંદિર શેનું છે એમ પૂછે.
લે લે લે,
પસાડા કરો. રમકડા લઈ દ્યો. રમકડા લેવા પડે ને, બહાર આવ્યું મંદિર તો રમકડા ન લેવા પડે?
નથી લઈ દેવાનું.
તો લેવા પડે લે.
નહીં રોમેન્ટ.
રમકડા લઈ દો ને, કોઈ રોવા મંડીશ, રોવા મંડી, લઈ લ્યો ને
તો ભાઈ શું લેવાનું છે?
એ રમકડા.
આ જો ભાઈ જ્યાં હોય ત્યાં આમ જો નગરી ફેરવા કરે. હાલ
છે ને રમકડા આ લઈ દ્યો, મસ્ત છે.
આ નો લેવાય. આને શું કહેવાય ખબર? આ ઓલું ભૂતવાળી ડોલ છે.
એ નથી હવે, એ બીજી. આ તો ડોલ છે મસ્ત.
આંખું જો ભૂતવાળી જ છે જો.
એ તો આઈ નથી.
તો ભાઈ જો અહીંયા હથિયારની દુકાનમાં આવી ગયા ભાઈ જો તલવાર ને ભાઈ અહીંયા જો ભાઈ વસ્તુ જોવો તમે એકવાર. અહીંયા છે ભાઈ નાની નાની વરાજાની કતાર.
આ શું, આ આ મને બહુ ગમે.
હમ.
જો નાનું પેલું.